ના પ્રારંભે અરવલ્લી જિલ્લાના જળાશયોમાં પાણીના તળિયા દેખાતા ખેડૂતો સહિત જિલ્લાવાસીઓ બન્યા છે જિલ્લામાં જિલ્લાની સમાન અને છ જળાશયો આવેલા છે ઉનાળો હવે શરૂ થવા રહ્યો છે તેવામાં આ જળાશયોમાં સતત પાણીનો જથ્થો જિલ્લાવાસીઓ માટે ચિંતાનું કારણ બન્યું છે તો ખાસ કરીને જિલ્લાના માઝુમ મેસો અને વાત્રક જળાશયોમાંથી જુદી જુદી પાણી પુરવઠા યોજનાઓ હેઠળ જિલ્લાના ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે તો બીજી તરફ શિયાળુ પાક માટે પણ આ ડેમોમાંથી પાંચ થી છ વખત પાણી પિયત આપવામાં કરવામાં છે તેવા સંજોગોમાં હાલ ડેમોમાં પાણીની સ્થિતિ જોતા ખેડૂતોની આવનાર ઉનાળુ ખેતી અને ઘાસચારા માટે પાણીને લઈને ચિંતા વધી જવા પામી છે અરવલ્લી જિલ્લામાં આવેલ મુખ્ય ત્રણ જળાશયો માજુમ વાત્રક અને મેશો એ પૈકી મેશો જળાશય યોજનામાં આજ આજનું પાણીની જળ સપાટી છે બસો છ પોઈન્ટ ત્રેસઠ મીટર એની સાથે એનો જથ્થામાં પચીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલી જળરાશિ ઉપલબ્ધ છે જ્યારે માજુમ જળાશયમાં એકસો મીટર લેવલ છે અને છવ્વીસ પોઈન્ટ એક્યાસી ટકા જથ્થો છે વાત્રકમાં એકસો એકત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ મીટરની જળસપાટી અને ઓગણચાળીસ પોઈન્ટ છ્યાસી ટકા જળરાશિ ઉપલબ્ધ છે મેશ્વર જળાશયમાં રવિ ઇરિગેશન પૂર્ણ થયેલ છે જ્યારે માજુમ અને વાત્રકમાં રવિ સિંચાઈનું છેલ્લું પાણી હાલમાં પ્રગતિ હેઠળ છે હાલના તબક્કાની જે જથ્થાની પરિસ્થિતિ છે પાણીના જથ્થાની ત્રણેય જળાશયોમાં અને પી પાણી પીવાના જે જથ્થાની જરૂરિયાત છે આપણે જુલાઈ અંતિત એ પ્રમાણે ઉનાળો પતી જાય અને જુલાઈ મહિનો એન્ડ થાય ત્યાં સુધી પણ ત્રણેય જળાશયોમાં પીવાના પાણીની કોઈ સમસ્યા સર્જાશે નહીં ઉનાળાના સિંચાઈની વાત કરીએ તો વાત્રક જળાશય યોજનામાં જે તે સમયે જરૂરિયાત ઊભી થશે અને પાણીની જે રીતે પરિસ્થિતિ હશે એ મુજબ નિર્ણય લેવામાં આવશે ઉનાળાની શરૂઆતમાં જિલ્લાના મોડાસા તાલુકાના માઝમ જળાશયમાં છવ્વીસ ટકા શામળાજી મહેશ્વર જળાશયમાં પચીસ ટકા બાયણ વાત્રક જળાશયમાં ઓગણચાલીસ ટકા પાણીનો જથ્થો છે તેવા સંજોગોમાં આવનારો ઉનાળો જિલ્લાવાસીઓ માટે આકરો જાય તેવું હાલ જોવા મળી રહ્યું છે જોકે તંત્ર દ્વારા પીવાના પાણી માટે આગોતરું આયોજન કરવામાં આવતા પીવાના પાણી માટે સમસ્યા નહીં સર્જાય પરંતુ ખેડૂતોને સિંચાઈ માટે પિયત પાણી નહીં મળવાના કારણે ખેડૂતો માટે સમસ્યા સર્જાય તેવું દેખાઈ રહ્યું છે ત્યારે તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં નર્મદાના નીર નાખવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા ઉઠવા પામી છે ચલો બોલો આ સાલ વરસાદ ઓછો હોવાના કારણે માર્ચ મહિનાની અંદર પણ પાણીની સમસ્યા સર્જાય એવી પરિસ્થિતિ થઈ છે કારણ કે માજુમ જરાશય યોજનાની અંદર છવ્વીસ ટકા જ પાણીનો અત્યારે જથ્થો છે જેના કારણે ઉનાળાની અંદર ખેતી માટે પણ પાણીની સમસ્યા સર્જાશે અને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાવી છે તો મારી તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે નર્મદાનું પાણી પાઇપલાઇન છે તો તેનાથી એ દેમની અંદર જો નાખવામાં આવે તો તેનાથી ઉનાળુ ખેતીને પણ થોડો લાભ મળે અને પીવાના પાણીની પણ સમસ્યા હલ થાય. અમિત ઉપાધ્યાય સાથે સીએન24 ન્યૂઝ પરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન24 ન્યૂઝ મોબાઈલ એપ